હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ખૂબ જ ટેસ્ટી, હેલ્ધી અને બધી જ રસોઈની સાથે ખાવાની મજા પડી જાય એટલું ટેસ્ટી આપણે કાકડીનું રાયતું બનાવીશું વઘારેલું. રેસીપી જોતા હોય તો ખૂબ જ સારો સપોર્ટ આપતા રહેજો, સાથે લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો, બાજુમાં રહેલું બેલ આઇકન ક્લિક કરી દેજો, જેથી કરી તમને મારા નવા વિડીયો, નવી રેસીપીની નોટિફિકેશન મળતી રહે. તો ચાલો આપણે બનાવીશું. તો સૌપ્રથમ તમે જોઈ શકો છો કે આપણે એક મીડિયમ સાઇઝની કાકડી લઈ લેશું અને તેની આપણે ઉપરની છાલ ઉતારીને તૈયાર કરી લેશું. તમારે છાલ રાખવી હોય તો તમે કાકડીમાં રાખી પણ શકો છો. તો આ રીતે આપણે છાલ ઉતારીને પહેલાં આપણે કાકડીને ટેસ્ટ કરી લેશું કે કાકડી છે એ જરા પણ કડવી નથી. તો આ કાકડીને ટેસ્ટ કરવો જરૂરી છે, કેમ કે કાકડી તમે જોઈ શકો છો કે જ્યારે આપણે કાકડી લઈએ છીએ ત્યારે કાકડી કડવી પણ નીકળે છે. તો ટેસ્ટ કરીને બનાવવું જરૂરી છે. હવે તેને આપણે એકદમ સરસ એવું આ રીતે છીણ કરી લેશું. તમે જોઈ શકો છો, તો આ રીતે આપણે એકદમ સરસ છીણ કરીને તૈયાર કરી લેશું. રેસીપી જોતા હોય ને ફ્રેન્ડ્સ, તો જરૂરથી બનાવજો, કેમ કે ખૂબ જ ટેસ્ટી બને છે આ કાકડીનું વઘારેલું રાયતું. તો તમે જોઈ શકો છો કે આપણે છીણ કરી લીધું છે, પાણી છે એ છૂટું પડી ગયું છે અને આપણે જે છીણ છે એ આપણે હાથમાં લઈ અને તેમાં આપણે એકદમ સરસ પાણી છે એ નિતાળી લેશું. જરા પણ પાણી રહેવા દેવાનું નથી. આ રીતે તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે આપણે એકદમ સરસ એવું પાણી નિતાળી લીધું છે. તો ચાલો હવે તેનો આપણે વઘાર કરી લેશું. તો એક વાસણ લઈ લેશું, 1.5થી 2 ચમચી જેટલું તેલ લઈ લેશું. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી કરતાં ઓછી રાઈ, અડધી ચમચી કરતાં ઓછું જીરું અને 2 ચપટી જેટલી હિંગ, થોડાક એવા આપણે કડી પત્તા એડ કરી દેશું અને આપણે વઘારને છે એ પહેલાં થોડોક એવો સારી રીતે મિક્સ કરી લેશું, એટલે ટેસ્ટી ખૂબ જ આપણું જે કાકડીનું રાયતું છે એ બને. હવે આપણે તેમાં જે આપણે કાકડીનું છીણ કરેલું છે તેને તેમાં ઉમેરી દેશું અને તેને સારી રીતે મિક્સ કરી દેશું. ગેસની આંચ આપણે સાવ ધીમી રાખી છે, મીડિયમ. તો ચાલો મસાલા કરી લેશું. સ્વાદ અનુસાર મીઠું, 1 ચમચી ભરીને ધાણા જીરું પાવડર, 2 ચપટી જેટલો શેકેલા જીરાનો પાવડર અને તમે જોઈ શકો છો આ છે કાળા મરીનો પાવડર છે, 2 ચપટી જેટલો તેને ઉમેરી દેશું. આનાથીને ખૂબ જ ટેસ્ટ રાયતામાં સારો આવે છે. તેને સારી રીતે આપણે મિક્સ કરી દેશું. 10થી 15 સેકન્ડ માટે રહેવા દેશું. ગેસ આપણે બંધ કરી દીધો છે. 10થી 15 સેકન્ડ થઈ જાય એટલે આપણે તાજું ફ્રેશ 2 ચમચા જેટલું દહીં ઉમેરી દેશું. 5થી 6 ચમચી જેટલું થશે અને તેની સાથે આપણે એક મુઠ્ઠી જેટલી કોથમીર ઉમેરી દેશું. હવે સારી રીતે આપણે મિક્સ કરી દઈશું. ગેસ જ્યારે તમે દહીં ઉમેરો ત્યારે ગેસ બંધ કરી દેવાનો છે, નહીંતર જે દહીં છે એ ફાટી જશે. હવે સારી રીતે મિક્સ થઈ ગયું છે, તો હવે આપણે તેને 1 મિનિટ માટે ઢાંકીને રાખી દઈશું. 1 મિનિટ થઈ જાય એટલે આપણું તૈયાર છે. બધી જ રસોઈની સાથે ખાવાની મજા પડી જાય એટલું ટેસ્ટી વઘારેલું કાકડીનું રાયતું. તમે પણ બનાવજો. રેસીપી જોતા હોય તો ખૂબ જ સારો સપોર્ટ આપતા રહેજો. લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching. જય શ્રી કૃષ્ણ.